હાય ફ્રેન્ડ્સ, હું છું ઝિંકલ અને લઈને આવી ગઈ છું ટ્રેન્ડી નવરાત્રી. નવરાત્રીમાં બધાને એ પ્રશ્ન હોય કે નવે નવ દિવસ અલગ અલગ જ્વેલરી પહેરવી અને સાથે તમારા કોસ્ચ્યુમની સાથે તે મેચ થતી હોય. તમને પણ આ પ્રશ્ન હશે, સાચી વાત છે ને? તો બસ તમારા પ્રશ્નનો હલ લાવવા માટે આજે હું એવી જ જ્વેલરી લઈને આવી છું કે જે તમે ઘરે તો બનાવી શકશો, સાથે સાથે લાઇટ વેટ પણ હશે. તો ચાલો, આપણને આવી જ્વેલરી શીખવાડવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે પ્રાચી શાહ. તેમને મળીએ અને જાણીએ કે કેવી રીતે બને છે આવી jewellery. Hi Prachi, how are you?
બસ એકદમ મજામાં, તમે કેમ છો?
બિલકુલ, હું પણ એકદમ મજામાં છું. પ્રાચી, આપણે નવરાત્રી આવી રહી છે, આપણે વ્યુઅર્સને શીખવાડવાનું છે જ્વેલરી.
યસ.
તો હું તમને એમ પૂછવા માંગુ છું કે જ્વેલરી તમારો શોખ છે, આ સાથે તમે બીજું શું કરો છો?
હા, હું અત્યારે સિવિલ એન્જિનિયરિંગના લાસ્ટ યરમાં સ્ટડી કરી રહી છું.
ઓ.
અને આ મારો શોખ છે, એટલે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝથી જેટલી ક્રિએટિવિટી જેટલી મને આવડે છે હું એટલી બધી એને આપી રહી છું, બરાબર?
જી, બિલકુલ.
સો આવી રીતની ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ બને છે.
ઓકે. જી.
ફર્સ્ટ ઓફ ઓલ, ક્વિલિંગની એક ક્વિલિંગ આર્ટ છે.
જી.
ક્વિલિંગ આર્ટમાંથી ડિફરન્ટ ડિફરન્ટ પેટર્નની ઇયરિંગ્સ બની શકે છે અને આપણે સેટ પણ બનાવી શકીએ છીએ.
ઓકે. અને આના માટે જે મટીરિયલ વપરાય છે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે?
હા, એ ઇઝીલી અવેલેબલ હોય છે માર્કેટમાં.
ઓકે, તો આપણે શરૂઆત ક્યાંથી કરીશું?
હા, હું તમને એક ઝુમખા બનાવતા શીખવાડું છું ક્વિલિંગનું, રાઈટ?
જી, બિલકુલ. તો પ્રાચી, આના માટે કયા કયા મટીરિયલની જરૂર પડે છે?
હા, પહેલાં તો આને કહેવાય નીડલ.
ઓકે.
નીડલથી આ જે ક્વિલિંગની સ્ટ્રીપ્સ આવે છે, આ પેપર મેડ ઇયરિંગ્સ તૈયાર થશે.
જી, બિલકુલ, એટલે લાઇટ વેટ તો હશે જ.
એકદમ લાઇટ વેટ હોય છે અને અલગ અલગ કલરમાં તમારા ચણિયાચોળી રિલેટેડ તમે બનાવી શકો છો.
અને જી, એટલે આપણું જે પણ કોસ્ચ્યુમ હોય તેની સાથે મેચ થાય તેવા કલરની આપણે ઇયરિંગ્સ બનાવી શકીએ છીએ.
હા, સો ફર્સ્ટ એને આવી રીતે કર્લ કરવાનું હોય છે.
જી.
ધીમે ધીમે એને કર્લ કરી દેવાનું,
ઓકે.
રાઈટ?
તો પ્રાચી, તમે તો અત્યારે ખૂબ જ ઇઝીલી બનાવી શકો છો, પણ શું ઘરે લોકો ઈચ્છે તો આ બનાવી શકે?
હા, એકદમ બનાવી શકે, કારણ કે આ બહુ જ ઇઝી છે.
ઓકે. તમે એકદમ રોલ કરી દીધું છે અને હવે તેને ગ્લુથી ચોંટાડું છું.
સોરી. રાઈટ.
એટલે પ્રાચી, આપણે રોલ કરી દીધું છે અને હવે શું?
હા, આ રીતનું એક લેયર બની જશે.
જી, બિલકુલ.
રાઉન્ડ બન્યા પછી આની ઉપર ફરીથી એકવાર સ્ટ્રીપ્સ લગાવવામાં આવે છે અને કાગળ છે.
જી. તો પ્રાચી, તમે કેટલા ટાઈમથી આવી ઇયરિંગ્સ બનાવો છો?
હું છેલ્લા 5 વર્ષથી આ ઇયરિંગ્સ બનાવું છું અને આ બહુ જ લાઇટ વેટ છે.
ઓકે, બિલકુલ. અને જેમ તમે જણાવ્યું કે તમે સ્ટડી પણ કરો છો, તો સાથે સાથે આ તમારો શોખ છે, તો તમને આવું બધું બનાવવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
હા, હું પહેલેથી જ ક્રિએટિવિટીમાં આમ થોડીક આગળ હતી.
ઓકે.
સો મને આ એક જગ્યાએ જોવા મળ્યું હતું તો મને લાગ્યું કે ના, મારાથી બી આ વસ્તુ પોસિબલ છે, તો મેં બનાવવાનું જ ચાલુ કર્યું હતું અને then after મેં સેલિંગનું બી ચાલુ કરી નાખ્યું હતું.
જી, બિલકુલ. ઓકે, એટલે સાથે સાથે તમે આ બધું સેલ પણ કરો છો.
હા,
તો પ્રાચી, જનરલી તમે તો ઘણી બધી ટાઈપ્સની જ્વેલરી બનાવો છો, પણ તેની પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે?
આ પેપરમેડ ઇયરિંગ્સ છે.
જી.
સો આપણે છે ને 10 રૂપીસથી લઈને 5000, 500, 1000 સુધીની ઇયરિંગ્સ બની શકે છે.
ઓકે. બિલકુલ.
તમને જે રીતે પસંદ આવે, જે કલર્સમાં બની શકે છે બધી ઇયરિંગ્સ.
જી જી, એટલે 10 રૂપિયાથી સ્ટાર્ટ કરીને 1000 2000 રૂપિયા સુધીનો.
1000, 2000 સુધીમાં બની શકે છે, રાઈટ.
જી.
સો આવી રીતે ગોળ કરી દેવાનું છે, કર્લ કરી કરીને.
ઓકે. જી,
સો આવું બની જશે, આ વસ્તુ આવી બનશે.
બિલકુલ. આખું રાઉન્ડ કરીને લાસ્ટમાં આવું થશે.
હા, યસ. હવે આને ધીમે ધીમે ઝુમખું બનાવવાનું છે. આપણે અત્યારે બહાર બહુ જ ઝુમખાની પેટર્ન બહુ અવેલેબલ હોય છે.
ઓકે. બિલકુલ.
સો ઝુમખા બનાવીશું આપણે.
જી, એટલે નીચેથી તમે પ્રેસ કરો છો?
ધીમે ધીમે એને, હા, ધીમે ધીમે એને નીચેથી પ્રેસ કરવાનું હોય છે,
ઓકે,
રાઈટ.
ખૂબ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે.
હા, આવી રીતે એક બીજું બનાવવાનું હોય છે.
વાવ.
આની અંદર ફેવિકોલ લગાવવાનો હોય છે.
જી, એટલે આ જે તમે મોલ્ડ રેડી કર્યું છે તે આ રીતે જ રહે અને બગડી ના જાય સ્ટ્રક્ચર.
હા, બગડી ના જાય. યસ.
જોવામાં તો લાગે છે ખૂબ સરળ છે અને બ્યુટીફુલ પણ એટલું જ છે.
હા,
એટલે આપણે ગ્લુથી એકદમ સરસ સેટ કરી દીધું છે.
આ ગ્લુથી છે ને એકદમ થીક થઈ જાય, એટલે આ જે છે ને એ નીકળી ના જાય એના બેઝથી, રાઈટ.
જી, બિલકુલ. ઓકે.
તો આવી રીતે એને 15થી 20 મિનિટ સુધી એને સુકાવા મૂકવું પડે છે.
ઓકે,
Then after shining માટે, એટલે આની ઉપર ફરીથી ગ્લુ લગાવવામાં આવે છે, એટલે એકદમ પ્રોપર શાઇનિંગ આવે ને એવી રીતની એક શાઇન આવી જાય છે, રાઈટ.
બિલકુલ. એટલે ઉપરથી પણ શાઇન આવે એના માટે આપણે ગ્લુ લગાવીએ છીએ આમાં.
યસ.
આ સાથે પ્રાચી, મારે તમને એમ પૂછવું છે કે આ વખતેની જે નવરાત્રી છે ત્યારે માર્કેટમાં કઈ કઈ જ્વેલરીનો ટ્રેન્ડ છે?
હા, અત્યારે નવરાત્રિ છે, આવી રહી છે, તો માર્કેટમાં પોમપોમ ઇયરિંગ્સ બહુ જ ચાલે છે. ઊનના ગોટાની ઇયરિંગ્સ બની શકે છે.
ઓકે, ઊનના ગોટાની ઇયરિંગ્સ બની શકે છે અને ચણિયાચોળી સાથે તો એકદમ મેચ થશે.
યસ, હા, એકદમ મેચ થઈ જાય છે, રાઈટ.
બિલકુલ.
હવે હું છે ને આની અંદર આપણે હેંગ કરવું પડે.
જી.
આ ઝુમખા છે ને હેંગ કરવા માટે આ એક ખિલ્લા જેવું મટીરિયલ આવે છે.
હમ. ઓકે.
એ ખિલ્લાને જસ્ટ આની અંદર માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે, રાઈટ.
અને આ બધું જ માર્કેટમાં આપણને મળી રહે છે. જી.
આવી રીતનું મૂકવાનું.
ઓકે.
Then after એક એન્ટિક હોય, એન્ટિક મૂકો.
જી,
દેન એક પર્લ તરીકે પર્લ મૂકી શકીએ આપણે, રાઈટ.
બિલકુલ. અને આમાં વેરિએશનમાં પણ આપણે અલગ અલગ કરી શકીએ છીએ,
હા, ઘણી બધું વેરિએશન છે, આપણે કરી શકીએ છીએ.
જે આપણે યુઝ કરવું હોય તે કરી શકીએ.
કટરથી આપણે એને ફોલ્ડ કરીએ છીએ.
હા, કટરથી આને કટ કરવાનું હોય છે, because વધારાની જે સ્ટ્રીપ છે આ એ નીકળી જાય.
okay. જી, બિલકુલ. એટલે આની જે લેન્થ છે એ પણ આપણે આપણી રીતે કરી શકીએ છીએ, નાની મોટી.
કરી શકીએ છે. યસ.
તો પ્રાચી, આ તો વ્યુઅર્સ માટે એક સરસ મજાનો ફાયદો થઈ જશે. તેમને જેવી ઇયરિંગ્સ જોઈએ છે, જે કલર જોઈએ છે, જે સાઇઝ જોઈએ છે, જાતે જ બનાવી શકે છે.
હા, હવે આને આવી રીતે કર્લ કરી દેવાનું હોય છે, બરોબર?
જી. ઓકે.
હવે સપોઝ મારે ટ્રેડિશનલ નથી પહેરવું, હું વેસ્ટર્ન પહેરું છું.
જી.
સો આવી રીતે ટોપ મૂકીને આના પેચ વડે આને બંધ કરી દેવાનું હોય છે.
ઓકે, એવો જ રોલ આગળ તમે લગાડી દીધું છે.
સો હા, તો વેસ્ટર્ન ઉપર બી ચાલે અને ટ્રેડિશનલ ઉપર બી ચાલે, બે રીતે તમે પહેરી શકો.
બિલકુલ. એટલે નવરાત્રીમાં તો ચાલે જ, સાથે સાથે તમે કોઈ વેસ્ટર્ન કપડાં પહેર્યા હોય તો તેની ઉપર પણ પહેરી શકો.
હા, તો એની ઉપર સિમ્પલ આપણે આવી રીતની સ્ટડ પહેરી શકીએ છીએ, બરોબર?
ઓકે. જી, એકદમ બ્યુટીફુલ છે અને ખૂબ સરસ છે.
હા, અને આ જ ઇયરિંગની અંદર સપોઝ આપણે હેંગિંગ તરીકે કડી ભરાવી હોય તો બી લગાવી શકીએ છીએ.
જી. તો એ માટે આપણે શું કરવાનું છે?
હા, એ માટે માર્કેટમાં આવી રીતની કડી અવેલેબલ હોય છે, Hook type.
જી. જી.
સો આને જસ્ટ લગાવી.
બિલકુલ, એટલે કડી ખાલી આપણે ભરાવી જ દેવાની છે આમાં, તો કડીવાળી ઇયરિંગ્સ બની જશે.
યસ, હા, આ રીતની ઇયરિંગ્સ બની શકે છે, બરોબર?
ખૂબ સરળ છે. જી.
હવે આની ઉપર સપોઝ મારે સેર લગાવી છે.
ઓકે.
માર્કેટમાં ડિફરન્ટ ડિફરન્ટ સેર અવેલેબલ હોય છે.
જી.
એક આ ટાઈપની સેર છે,
ઓકે.
આ ટાઈપની સેર અવેલેબલ હોય છે.
જી, એટલે આપણને ગમે તેવી આપણે લગાવી શકીએ.
ગમે તે રીતે આપણે લગાવી શકાય છે.
બિલકુલ.
અને એક આ રીતની બી સેર અવેલેબલ હોય છે.
જી. ઓકે.
સો મેં એક ઇયરિંગ બનાવી છે એ સેર ઉપરથી, લાઈક આવી રીતની એ લાગશે.
વાવ, એકદમ બ્યુટીફુલ લાગી રહ્યું છે.
હા
એમ તો આ ઇયરિંગ્સ પણ સારી છે, પણ જ્યારે સેર લાગે છે ત્યારે એકદમ નવરાત્રી સાથે મેચ થાય તેવી ઇયરિંગ્સ આપણી રેડી થઈ જાય છે.
હા, તમારા મેચિંગની ઇયરિંગ્સ રેડી થઈ જાય છે.
બિલકુલ, એકદમ સરસ છે.
હવે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ છે આની અંદર, કે ક્વિલિંગ છે તો ક્વિલિંગની આખું પેપરની બનાવેલી વસ્તુ છે.
જી. જી.
ક્વિલિંગનો જુડો છે,
જી.
આવી રીતનો એ જુડો રેડી થાય છે, એટલે પ્રોપર સેટ તૈયાર થઈ જાય છે.
ઓકે. જી.
આ રીતની એની ટીકો તૈયાર થાય છે,
એટલે તમે ટીકો, જુડો, હાર અને ઇયરિંગ્સ બધું જ કરી રાખ્યું.
હાર અને ઇયરિંગ અને રિંગ.
અને રિંગ પણ છે, વાવ.
યસ, રિંગ બી બની શકે છે આ ક્વિલિંગમાંથી.
જી.
એનું બેઝ છે એ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે, તો આપણે આ રીતની એના મેચિંગમાં તમારા ચણિયાચોળીના મેચિંગમાં બનાવી શકો છો.
ઓકે. બિલકુલ. જી, એટલે આખો આ સેટ છે ઓરેન્જ અને ગ્રીનનો, બધું જ મેચિંગ છે.
હા, યસ, આ ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ અવેલેબલ છે કે જેમાં આપણે કરી શકીએ છીએ ક્વિલિંગની આર્ટ.
જી. એટલે અત્યારે તો આપણે પેપરમાંથી બનાવ્યું, આ સાથે બીજા કયા મટીરિયલમાંથી બને છે?
હા, પેપરમાંથી બી બને છે અને એક બીજું મટીરિયલ છે, એને કહેવાય છે થ્રેડ.
ઓકે.
એના બીબા રેડી હોય છે માર્કેટમાં, એની ઉપર થ્રેડિંગ કરવાનું હોય છે અને આવી રીતે થ્રેડ કરીને સિમ્પલ નાના નાના ઝુમખા બનાવી શકાય છે.
જી. ઓકે. બિલકુલ, અને આ જ કોન્સેપ્ટથી બનાવ્યું છે ખાલી?
હા, સેમ આ જ કોન્સેપ્ટથી, ખાલી જસ્ટ આમાં પેપર નથી, થ્રેડ છે.
જી. થ્રેડ છે.
ઓકે, તો પ્રાચી, આપણે વ્યુઅર્સને એકદમ લાઇટ વેટ જ્વેલરી જે પેપરમાંથી બને છે તે શીખવાડી. હવે બીજું શું શીખવાડવાનું છે?
હા, હવે એક બીજો કોન્સેપ્ટ છે જેને કહેવાય છે પોમ્પોમ.
જી.
એક પોમ્પોમ મટીરિયલ આવે છે, આવી રીતના અલગ અલગ ઊનના ગોટા કહેવાય છે ગુજરાતીમાં, બરોબર?
ઓકે. જી, બિલકુલ બિલકુલ.
તો યંગસ્ટરે પોમ્પોમ નામ આપ્યું છે, તો આપણે એને પોમ્પોમ તરીકે ઓળખીશું.
ઓકે. બિલકુલ.
તો પોમ્પોમમાંથી ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝની બહુ જ બધી ઇયરિંગ્સ બની શકે છે નવરાત્રિ સ્પેશિયલ.
જી. ઓકે. જી.
હા, તો એમાં પણ સેમ કોન્સેપ્ટ, ખિલ્લા જેવું મટીરિયલ જે હોય છે એમાં એક આવી રીતનો એન્ટિક ભરાવી દેવાનો.
હમ. ઓકે.
Then after આવી રીતે.
જે પણ કલર ગમે તે કલર લઈ શકીએ.
હા, હવે લાકડામાંથી બનેલા ચકલી છે, ધેન આવી રીતના હાથી અવેલેબલ હોય છે, પીકોક અવેલેબલ હોય છે, પોપટ છે, આ બધી જ વસ્તુઓ આપણે બનાવી શકીએ છીએ.
જી. હાથી. હમ. જી. બિલકુલ.
અને એક મેઇન કોન્સેપ્ટ છે કે જે છે રાજા રાણી.
જી. ઓકે, એકદમ.
એક કાનમાં આપણે રાજા ભરાવીએ, એક કાનમાં રાણી.
ને બીજા કાનમાં રાણી, એટલે કપલ ઇયરિંગ્સ કહી શકીએ.
યસ, એવી રીતનું. હા, ચોક્કસ. તો હવે આપણે આને આવી રીતે,
જી, અત્યારે આપણે ચકલી લઈએ છીએ.
હા, ને જસ્ટ એને,
આ તો નવરાત્રી સાથે એકદમ શૂટ થાય એવી ઇયરિંગ્સ છે અને બનાવવામાં પણ ઇઝી દેખાઈ રહી છે.
હા.
ઓકે, ફોલ્ડ કરી દીધું છે.
હા, આવી રીતે આપણે હેંગ કરી શકીએ એને.
જી, ખૂબ ઇઝી છે.
બહુ જ ઇઝી છે અને બહુ જ લાઇટ વેટ છે.
અને આ જે તમે પોમ કહ્યું તેની પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે?
આ તો તમને હોલસેલના ભાવમાં બહુ જ ઇઝી અને ઇકોનોમી પડે છે, બહુ જ ઇકોનોમી છે આ વસ્તુ.
ઓકે. જી, એકદમ બ્યુટીફુલ લાગે છે.
આ રીતની ઇયરિંગ રેડી થાય છે.
જી.
હવે સપોઝ આની આ ઇયરિંગ રેડી થઈ ગઈ, હવે મારે એનો સેટ બનાવવો છે, તો આ રીતનો એનો સેટ પણ બની શકે છે.
જી. જે તમે બનાવીને જ રાખ્યો છે અગાઉથી.
હા
જી. તો પ્રાચી, આ સિવાય બીજું કયું જ્વેલરી તમે બનાવેલી છે?
હા, આ સિવાય બી બીજી પોમ્પોમની અંદર મેં તમને એ કીધું એ રાજા રાણી આવી રીતની બનાવી શકાય છે.
ઓકે, રાજા અને રાણી ખૂબ જ સરસ લાગે છે, એકદમ બ્યુટીફુલ.
હા,
અને ડિફરન્ટ ડિફરન્ટ કલર લીધા છે તમે.
બહુ જ બધા કલર્સ અવેલેબલ હોય છે આમાં. અને એક બીજી એક પેટર્ન છે કે આજકાલ નવરાત્રિમાં છોકરીઓ બહુ બનાવી દે છે, સો આપણે આવી રીતે સેર ટાઈપની ઇયરિંગ બનાવી શકાય છે.
જી. જી. આ કઈ રીતે પહેરવાની રહેશે?
હા, આને એક કાનમાં આવી રીતે ભરાવાનું હોય છે અને પછી એને આવી રીતે જસ્ટ સેર હોય, સો સેર ટાઈપની ઇયરિંગ્સ બની શકે છે.
ઓકે. ઓકે, એટલે નવરાત્રીમાં આપણે બન કર્યું હોય એવી હેરસ્ટાઈલ હોય તેની ઉપર ખૂબ જ બ્યુટીફુલ લાગે.
હા, અને આ બધી ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ છે કે એમાં બની શકે છે.
ઓકે.
હાથી બેઝ પર બી બની શકે છે, બરોબર?
જી.
પ્લસ એન્કલેટ બનાવવા હોય તો એન્કલેટ પણ માર્કેટમાં અવેલેબલ નથી હોતા. આપણે આવી રીતે એક એન્કલેટ ટાઈપ બનાવી શકીએ છીએ.
જી, આપણે જેવા જોઈએ તેવા ઘરે બનાવી શકીએ છીએ.
જેવા કલરના જોઈએ એવા બધા જ કલરના બનાવી શકીએ. ચણિયા ચોળીના મિસ મેચિંગ ચણિયા ચોળીના બનાવી શકીએ છીએ.
જી, ઓકે. અને તમે જેમ કહ્યું, નવરાત્રીમાં આ વખતે ટ્રેન્ડ છે મિસ મેચનો.
યસ, તો મિસમેચમાં જ એ જ વસ્તુ છે કે પિંક કલરનું પોમપોમ લો, ચકલી અલગ કલરની લો, પછી કોડી ભરાઈ દો, તો આ મિસમેચ થઈ શકે છે.
ઓકે. જી જી ઓકે. તો પ્રાચી, આપણે લાઇટ વેટ જ્વેલરી તો શીખવાડી દીધી, હવે બીજું વ્યુઅર્સને શું શીખવાડવાનું છે?
હા, આજે હું તમને નેલ આર્ટ શીખવાડીશ.
ઓકે, એટલે નવરાત્રીમાં જ્યારે ગરબાના તાલે ઘૂમતા હોય ત્યારે હાથની મુવમેન્ટ તો ખૂબ અગત્યની છે અને નેલ આર્ટ કરેલું હોય તો આપણા હાથ એકદમ અટ્રેક્ટિવ લાગશે.
હા,
સાચી વાત છે ને?
સાચી વાત છે.
એટલે પ્રાચી, આપણે વ્યુઅર્સને નેલ આર્ટ તો શીખવાડીશું, પણ તે પહેલા લઈ લઈએ એક નાનકડો વિરામ.
બરોબર છે. શ્યોર.
તો દર્શક મિત્રો, ગરબાના તાલે ઘૂમતા હો ત્યારે એકદમ લાઇટ વેટ જ્વેલરી તો તમે પહેરી શકો એવી જ્વેલરી અમે આજે તમને શીખવાડી દીધી છે. હવે આગળ હું તમને નેલ આર્ટ શીખવાડવાની છું, પણ તે પહેલા લઈ લઈએ એક નાનકડો વિરામ. તો ફ્રેન્ડ્સ, વિરામ બાદ તમારું ફરીથી સ્વાગત છે. પ્રાચી હવે આપણને નેલ આર્ટ શીખવાડવાના છે. ચાલો તેમની પાસે પહોંચી જઈએ અને તેમની પાસેથી જાણી લઈએ. હેલો પ્રાચી.
હેલો.
પ્રાચી, આપણે જ્વેલરી તો શીખવાડી દીધી, હવે નેલ આર્ટ શીખવાડવાનું છે.
હા
તો નેલ આર્ટ માટે બેઝિક શું છે?
હા, નેલ આર્ટ માટે નવરાત્રિમાં અલગ અલગ કલર્સના ચણિયાચોળી પહેર્યા હોય છે, બરોબર?
જી જી
તો આપણે અલગ અલગ કલર્સની નેલ પોલિશ કરીએ અને એની ઉપર ડેકોરેટિવ લાઈક દાંડિયા છે કે પછી તબલા છે, ધેન આફ્ટર માતાજી છે, એ બધું જ ડ્રો કરી શકીએ છીએ.
જી. ઓકે ઓકે, એટલે આપણે નેલ આર્ટ કરવાનું છે એટલે નેલ પોલિશની ઉપર ડ્રો કરીશું.
યસ.
બિલકુલ. તો એના માટે મટીરિયલ કયું કયું છે?
હા, એના માટે બેઝિક તો મેં પહેલેથી જ છે ને આવી રીતે different different nail arts available હોય છે. આપણે જે રીતના નેલ પેઇન્ટ કરીએ એ રીતનું કરી શકીએ છીએ, બરોબર?
જી. ઓકે.
હવે મારી પાસે અલગ અલગ નેલ્સ છે, એની ઉપર મેં અલગ અલગ નેલ પોલિશ પહેલેથી કરી દીધેલી છે.
જી. ઓકે.
માર્કેટમાં બધી જ નેલ પોલિશ અવેલેબલ હોય છે.
જી, એટલે ડિફરન્ટ ડિફરન્ટ કલરની નેલ પોલિશ કરી દીધી છે અને હવે એની ઉપર ડિઝાઇન કરવાની છે.
હા, યસ. હા.
જી
હા, હવે આપણે એને ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝથી હું તમને અલગ અલગ ડિઝાઇન્સ બતાવું છું.
તો સૌથી પહેલાં આપણે શું ડ્રો કરીએ છીએ?
સૌથી પહેલાં આપણે હું માતાજી ડ્રો કરું છું.
બિલકુલ, નવરાત્રિ છે એટલે માતાજીના નામથી જ આપણે શરૂઆત કરીએ નેલ આર્ટની.
યસ.
એમનો ફેસ બનાવવાનો છે.
હમ.
જી, ખૂબ જ સંભાળીને અને બારીકાઈથી કરવાનું છે આ કામ, કારણ કે આમાં જો આપણો હાથ હલી જાય તો આખું આપણું જે ડ્રોઈંગ છે તે બગડવાની શક્યતા છે. એટલે તમે એકદમ પતલા પોઈન્ટની પીંછી લીધી છે આમાં, એટલે સંભાળીને કરવાનું છે.
હા.
નેલ પોલિશનો બેઝ લીધો છે અને તેની ઉપર કલરથી કરીએ છીએ આપણે.
હમ.
બ્લેક કલર છે.
હા, હવે આપણે એમની આંખોની ડિટેલિંગ કરીશું.
ઓકે, એટલે બ્લેક કલરથી આપણે ડ્રો તો કરી લીધું છે, હવે ડિટેલિંગ કરવાનું છે.
યસ. હા, સો એના માટે આપણે ડિફરન્ટ કલર લઈશું.
જી, વ્હાઈટ કલર લીધો છે તમે.
બ્રાઇટનેસ આવે.
જી, જે આપણે આંખો ડ્રો કરી હતી તેમાં તમે વ્હાઈટ કલર કરો છો, એટલે એકદમ આબેહૂબ જાણે માતાજીનો ફેસ હોય તેવું લાગશે આપણને.
બરોબર છે. હવે એક નથણી ડ્રો કરીએ.
જી, ગરબે ઘૂમતા માતાજી છે એટલે નાકમાં નથણી પહેરેલી આપણે બતાવીએ છીએ. ખૂબ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે અત્યારે તો.
આ રીતે આપણે માતાજીને રેડી કરી શકીએ છીએ.
જી, એકદમ નવરાત્રી સાથે શૂટ થાય તેવું જ નેલ આર્ટ તમે આજે વ્યુઅર્સને શીખવાડી રહ્યા છો.
હા. હમ.
અને એક તો બની ગયું છે, હવે શું છે આમાં?
હમ. હવે આપણે બ્લેક કલરની ઉપર ફૂલ એટલે કે ફ્લાવર ડ્રો કરીશું.
ઓકે. જી,
રાઈટ?
તો પ્રાચી, આપણે નેલ આર્ટ તો અત્યારે કરી જ રહ્યા છે.
હમ.
આ સાથે દર્શક મિત્રોની, ઘણા બધા દર્શક મિત્રોનો એ પ્રશ્ન હોય છે કે નખ લાંબા નથી થતા, નખ સારા નથી થતા, તો આ માટે કોઈ ટિપ્સ ખરી?
હા, એમાં કેવું હોય છે કે તમે ઓલિવ ઓઇલ યુઝ કરો ને એનાથી તમારે મસાજ કરવાનું હોય છે.
જી, ઓકે, મસાજ કરવાની છે. જી,
સો એનાથી તમારા નેલની જે ગ્રોથ હોય ને એ પ્રોપર રહે છે.
ઓકે, એટલે ઓલિવ ઓઇલથી મસાજ કરીએ તો નખ લાંબા અને સારા થાય છે.
હા, અને એના સિવાય બી સિમ્પલ આપણી નખ ઉપર ક્લિયર નેલ પોલિશ યુઝ કરી શકાય છે.
જી, ઓકે,
ક્લિયર નેલ પોલિશ એટલે કે આ રીતની આવે છે, water transparent nail polish, right?
transparent nail polish. જી,
તો આ રીતની નેલ પોલિશ બી આપણે રાખી શકીએ છીએ.
એટલે આપણા હાથ પર આ લગાવેલી હોય તો નખ પીળા નથી થતા.
હા, સાચી વસ્તુ છે.
બિલકુલ. તો હવે આગળ શું કરવાનું છે નેલ આર્ટમાં?
હા, હવે આ રીતે આપણે એને
ઓકે, તમે સ્પ્રેડ કરો છો.
હા,
ફ્લાવર બનાવ્યું છે અને હવે એને સ્પ્રેડ કરો છો વચ્ચેની તરફ.
રાઈટ.
એટલે આમાં તમારામાં આર્ટ તો હોવું ખૂબ જરૂરી છે.
હા, ક્રિએટિવિટી હોવી ખૂબ જ જરૂરી છે.
જો તમે ક્રિએટિવિટી હોવી જોઈએ, તમે ડ્રોઈંગમાં થોડાક માસ્ટર હોવા જોઈએ, તો તમે નેલ આર્ટ ખૂબ સારી રીતે કરી શકો છો.
રાઈટ.
અને આપ ખરેખર ક્રિએટિવ છો એટલે જ આપ આટલું સુંદર નેલ આર્ટ કરી શકો છો.
Thank you so much.
જી, તમે બ્લેક અને વ્હાઇટનું કોમ્બિનેશન લીધું છે, જે ખૂબ જ સારું લાગે છે અને ઘણા બધામાં મેચિંગ પણ થઈ જાય છે.
હા, આવી રીતે આપણે એને શો કરી શકીએ છીએ.
જી, ઓકે.
અને આજકાલ લોકો એવું કરે છે કે નેલ પોલિશના પાંચે પાંચ આંગળીમાં કલર એક જ રાખવાનો, પણ એક જ જગ્યાએ તમે નેલ આર્ટ કરાવો, એક આંગળીમાં જ તમારે નેલ આર્ટ કરવાનું હોય છે, તો એ બી ડિફરન્ટ કોન્સેપ્ટ આવી જાય છે.
હમ. ઓકે. ઓકે. જી જી, એટલે બધા નખ પર આપણે ડ્રો નથી કરતા, કોઈ એક નખને હાઇલાઇટ કરીએ છીએ.
યસ, એવી રીતનું બી બની શકે છે.
બિલકુલ. જી.
રાઈટ.
ઓકે.
હવે આપણે નવરાત્રિ સ્પેશિયલ દાંડિયા ડ્રો કરીએ.
જી, નવરાત્રીનું નામ આવે એટલે દાંડિયાને કઈ રીતે ભૂલી જવાય?
હા,
અને જો નખ ઉપર જ ડ્રો કરેલા હોય તો વાત જ કંઈક અલગ થઈ જાય.
સાચી વસ્તુ છે.
અને એના માટે કયો કલર લો છો તમે?
હું એના માટે બ્લુ કલર લઈશ.
જી, બ્લુ કલરના દાંડિયા બનાવીએ છે. નવરાત્રીની થીમ લીધી છે આપણે અને નવરાત્રીને સૂટ થાય તેવા જ આર્ટને આપણે નખ ઉપર ઉતારી રહ્યા છીએ આજે. ખૂબ સંભાળીને કરવાનું છે અને બે દાંડિયા તમે બનાવી દીધા છે. અને વચ્ચે વચ્ચે તમે પાણીમાં પીંછીને નાખો છો એટલે બધો કલર જે હોય વધારાનો એ ત્યાં નીકળી જાય છે.
યસ, પછી એની ઉપર ડેકોરેશનમાં કરી શકીએ છીએ.
જી, વ્હાઈટ કલર લીધો છે અત્યારે. આમાં આપણે સુકાવાનો વેટ નથી કરતા તો આપણા કલર સ્પ્રેડ થવાની શક્યતા નથી?
હા, એ થશે. હવે એને આપણે સુકાવા મૂકવું પડશે.
ઓકે.
રાઈટ.
જી, એટલે આખું આર્ટ થઈ જાય એટલે આપણે થોડી મિનિટ માટે તેને સુકાવા મૂકીશું.
હા, એ સુકાઈ જાય એટલે આપણને આ રીતના નેલ દેખાય છે.
જી જી, એકદમ નવરાત્રીની સૂટ થાય તેવા સરસ મજાના દાંડિયા બનાવેલા છે. બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યું છે.
યસ,
અને જ્યારે ખેલૈયાઓ ગરબાના તાલે ઘૂમતા હોય ત્યારે આ પ્રકારનું જો નખ ઉપર કરેલું હોય ખૂબ જ સુંદર લાગે છે.
ખૂબ જ સુંદર લાગે છે એ વસ્તુ.
તો સાથે સાથે પ્રાચી, છોકરીઓની સાથે સાથે છોકરાઓ પણ કરી શકે નેલ આર્ટ?
હા, એમને શોખ હોય તો એ કરી શકે છે.
જી, ઘણા બધા ખેલૈયાઓ એવા હોય કે છોકરીઓ બધું શું કામ છોકરીઓ માટે હોય, કંઈક અમે પણ કરીએ, તો એ લોકો પણ કરી શકે છે?
યસ, ડિપેન્ડ્સ, છોકરાઓને ગમે છે કે નથી ગમતું.
જી જી
હવે મેં આ બીજી એક કલરની લીધી છે.
જી.
સો એની ઉપર સિમ્પલ આપણે સ્ટ્રીપ્સ મૂકી શકીએ છીએ.
ઓકે.
સિમ્પલ છે અને દેખાવમાં પણ એકદમ અટ્રેક્ટિવ છે.
હા, પછી આવી રીતે એના ડોટ્સ બતાવીએ.
નીચે સિલ્વર કલર છે અને ઉપર બ્લેક કલર લીધો છે, એટલે વાત જ કંઈક અલગ છે.
આની અંદર સપોઝ તમારે વેસ્ટર્ન વેર ક્લોથ્સ હોય તો તમે નેલ આર્ટ મિનિયન્સ તરીકે બી બનાવી શકો છો.
તો પણ જી,
અત્યારે કાર્ટૂન્સ આવે છે મિનિયન,
ઓકે જી, અને મિનિયન્સ તો ખાસું પ્રચલિત છે, એટલે તે પણ તમે ડ્રો કરી શકો.
બહુ જ. હા, કરી શકો છો.
આ સાથે મિકી માઉસ છે અને બીજા ઘણા બધા કેરેક્ટર પણ નખ ઉપર બનાવી શકો છો.
હા, ડેફિનેટલી તમે બનાવી શકો છો.
ડિફરન્ટ ડિફરન્ટ સ્માઇલીઝ બનાવી શકીએ છીએ.
યસ.
જી, પણ અત્યારે આપણે નવરાત્રી છે એટલે તે રીતના જ આર્ટને આપણે નખ ઉપર ઉતારી રહ્યા છીએ. આની ઉપર તમે શું ડ્રો કરી રહ્યા છો?
આની ઉપર સિમ્પલ આપણે ડિઝાઇન હોય એવી ડિઝાઇન આપણે સિમ્પલ ડ્રો કરી શકીએ.
જી, ઓકે
હવે મારે આની અંદર ગ્લિટર યુઝ કરવું છે.
ઓકે
સો માર્કેટમાં ડિફરન્ટ ડિફરન્ટ ગ્લિટર્સ અવેલેબલ હોય છે, રાઈટ?
જી. ડિફરન્ટ ડિફરન્ટ કલરના આપણને ગ્લિટર તો માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે અને અત્યારે આપણે નેલ આર્ટમાં તેનો ઉપયોગ કરી રહ્યા છીએ. ઝગમગ નવરાત્રી હોય અને આ પ્રકારના ગ્લિટર આપણે નખ ઉપર લગાવ્યા હોય એટલે એકદમ સોને પે સુહાગા જેવી પરિસ્થિતિ સર્જાઈ જાય છે.
સાચી વસ્તુ છે. આ રીતે આપણે એને શો કરી શકીએ છીએ.
જી, ઓકે.
સિમ્પલ. હવે આને આપણે,
વ્હાઈટ કલરનો ઉપયોગ કરીએ છીએ હવે.
હા,
જી
જેથી કરીને એ એટ્રેક્ટિવ લાગે.
જી, ઓકે. એટલે નવરાત્રિમાં આપણું મન ગમે તેવા આપણે નખ ઉપર અલગ અલગ ડિઝાઇન બનાવી શકીએ છીએ, પરંતુ તેનું નોલેજ હોવું જોઈએ, બેઝિક નોલેજ.
હા, બનાવી શકો છો. હવે સાચી વસ્તુ છે.
જી
હા, હવે આપણે આ સુકાઈ જાય, 10-15 મિનિટ સુધી એને સુકાવા મૂકવું પડે છે.
જી, ઓકે,
સુકાઈ જાય પછી આ ક્લિયર નેલ પેઇન્ટથી એનું એક લેયર આપવાનું હોય છે.
જી, ઓકે.
સો એના કારણે લોંગ લાસ્ટિક રહે.
લોંગ લાસ્ટિંગ માટે. બિલકુલ. તેને આપણે કોટ કરી દઈએ છીએ અને આપણી જે ડિઝાઇન છે તે કવર થઈ જાય છે, હવે બગડશે નહીં અને લાંબો સમય રહેશે.
એટલીસ્ટ આ નેલ આર્ટ 20 ડેઝ સુધી રહી શકે છે.
ઓકે, એટલે નવરાત્રિના જે નવે નવ દિવસ છે ત્યારે તો રહેશે, આ સાથે 20 દિવસ સુધી આ નેલ આર્ટ નખમાં રહેશે.
સાચી વસ્તુ છે.
બિલકુલ. અને સારી ક્વોલિટીની નેલ પોલિશ પણ વાપરવી તેટલી જ જરૂરી છે.
હા, ખૂબ જ જરૂરી છે.
બિલકુલ. તો પ્રાચી, આપણે આજે દર્શક મિત્રોને જ્વેલરી તો શીખવાડી, તે સાથે સાથે એક સરસ મજાનું નવરાત્રીને સૂટ થાય તેવું નેલ આર્ટ પણ શીખવાડ્યું, તે બદલ thank you so much.
Thank you.
તો દર્શક મિત્રો, ટ્રેન્ડી નવરાત્રીમાં આજે મેં તમને લાઇટ વેટ જ્વેલરી અને તેની સાથે નેલ આર્ટ તો શીખવાડી દીધું. બસ આવી જ રીતે નવરાત્રીમાં તમને હેલ્પ થાય તેવી ટિપ્સ સાથે હું દરરોજ આવતી રહીશ. જોતા રહો GSTV. આવજો.